ભુજો તાલુકા બ્રહ્મા સમાજની એક બ્રહ્મ પરિવાર એક વૃક્ષ મોહિમથી પર્યાવરણ સંરક્ષણનો સંકલ્પ ભગવાન પરશુરામ મંદિરથી વૃક્ષારોપણ અભિયાનનો શુભારંભ પર્યાવરણ સંરક્ષણ માટે ભૂ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એક નોંધપાત્ર પહેલ કરવામાં આવી છે સમાજ એક વર્ષમાં એક ખજામ વૃક્ષારોપણના લક્ષ્ય સાથે એક બ્રહ્મ પરિવાર એક વૃક્ષ નામે સુંદર અભિયાન શરૂ કર્યું છે જેનો ઉદ્દેશ માત્ર વૃક્ષો વાત નહીં પરંતુ તેમનું જતન કરી પર્યાવરણને હરિયાળી બનાવવાનું છે આભ્યાનો અભિયાનનો શુભારંભ આજે ભગવાન શ્રી પરશુરામ મંદિર રાજગુરુ સમાજવાડી ભુજ ખાતે ભાવપૂર્ણ માહોલમાં કરવામાં આવ્યો કાર્યક્રમનો પ્રારંભ કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના વ્રદ હસ્તે થયેલ હતો આ પ્રસંગે ભુજ તાલુકા બ્રહ્મા સમાજના નવનિયુક્ત પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડી તથા અન્ય આગેવાનો શ્રી અજાણી સાહેબ વિજયગોર ભરતગોર રાજેશ ગૌર ધર્મેશ જોશી ધીરેન જોશી પ્રકાશ ઉગાણી મદન ભટ્ટ વિપુલ મહેતા કપિલભાઈ નિખિલભાઈ તેમજ સમાજની માતૃ શક્તિ રીટાબેન ભટ્ટ વૈશાલીબેન ગીતાબેન વગેરે અનેક બ્રહ્મ બંધુ ભગીનીઓ ઉપસ્થિત રહ્યા સર્વે અગ્રણીઓના કરકમલોથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સમગ્ર સમાજને વૃક્ષ છે તો જીવન છે પર્યાવરણ બચાવો જીવન બચાવોના સંદેશ સાથે અભિયાનમાં જોડાવા માટે સંકલ્પબદ્ધ કરવામાં આવેલ

ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મસમાજ દ્વારા આજ રોજ આપણી અમારા જે પરશુરામ ભગવાન મંદિર છે ભુજમાં ત્યાં કને અમે એક નાનકડી એવી શરૂઆત વૃક્ષારોપણ કાર્યક્રમ દ્વારા શરૂ કરી અને આ કાર્યક્રમની અંદર અમે આખા વર્ષની અંદર બ્રહ્મ સમાજ દ્વારા એક હજાર વૃક્ષોનું વાવેતર થાય એવો અમારો એક લક્ષ્ય છે આખા આખા એ કાર્યક્રમમાં અમારા સમાજના આગવાનો તો ઉપસ્થિત રહ્યા જ પરંતુ કચ્છ મોરબીના લોકલાડીલા સાંસદ મોરબી વિનોદભાઈ ચાવડા સાહેબ પણ આ ઉપસ્થિત રહ્યા અને બ્રહ્મ સમાજની અઢાર જ્ઞાતિઓ જે છે એ અઢારે અઢાર જ્ઞાતિઓ દ્વારા આખા વર્ષ દરમિયાન વૃક્ષારોપણ થાય પાણીની બચતના કાર્યક્રમો થાય અને ભૂત તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના બ્રાહ્મણ સમાજના દરેક ઘર ઘર સુધી એક એક વૃક્ષ પણ વાવવામાં આવે એવી રીતના અમારા પ્રયત્નો રહેશે આધુનિક સમયની અંદર આધુનિક જીવનશૈલીમાં પર્યાવરણ બચાવો અને જળ બચાવો આ બે મુખ્ય વિષય જે આપણી સામે માનવ જીવન સામે ચેલેન્જ છે ત્યારે ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આ પર્યાવરણ બચાવો અને પાણીની બચતની વાત કરતા હોય ત્યારે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મસંહ દ્વારા આજરોજ આ એક નાનકડી પહેલ ભુજ ખાતે કરવામાં આવી છે અમને પૂરી અપેક્ષા અને આશા છે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મસંહના પ્રમુખ તરીકે કે સમસ્ત સમાજના લોકો અને ખાસ કરીને બ્રાહ્મણ સમાજના લોકો આ પહેલને વધાવી લેશે અને પોતાની રીતે થતાં ક્યાંક ને ક્યાંક જે પરણ બચાવવા માટે એકાદ વૃક્ષ પણ વાવવાનું કામ કરશે તો આ પહેલ સાર્થક બનશે રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી